અમદાવાદીઓને ગર્વ થાય તેવા સમાચાર સામે આવ્યા છે. એસવીપીઆઈ એરપોર્ટ હવે એસીઆઈમાં લેવલ ત્રણ માન્યતામાં અપગ્રેડ થયું છે. એસવીપીઆઈ એરપોર્ટની ગ્રાહક સેવામાં શ્રેષ્ઠતા પ્રદાન કરવા બદલ છેલ્લા પાંચ વર્ષમાં અનેકવિધ એએસક્યુ એવોર્ડ એનાયત થયા છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં એસવીપીઆઈએ આપવામાં આવેલ લેવલ ટુથી લેવલ થ્રીમાં અપગ્રેડ કરવામાં આવ્યું છે. એરપોર્ટ પર ગ્રાહકોને શ્રેષ્ઠ અનુભવ પ્રદાન કરવા બદલ આ સન્માન પ્રાપ્ત થયું છે. એરપોર્ટ કસ્ટમર એક્સપિરિયન્સ એક્રેડિટેશન એ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા ગ્રાહકોના અનુભવ વ્યવસ્થાપનમાં શ્રેષ્ઠતા હાંસલ કરવા વિકસાવવામાં આવેલી બહુસ્તરીય માન્યતા ધરાવતો કાર્યક્રમ છે. લેવલ ત્રણનો દરજ્જો airport culture, governance, operational improvement, measurement, ગ્રાહક વ્યૂહરચના જેવા પરિણામોના આધારે આપવામાં આવે છે. મુસાફરોના બહેતર અનુભવ અને મુસાફરીને વધુ સરળ બનાવવા એસવીપીઆઈ એરપોર્ટે અનેક પહેલો અમલમાં મૂકી છે, જેમાં રિટેલ અને ફૂડ કાઉન્ટર્સની સંખ્યામાં બમણો વધારો, મેડ ઇન INDIA રોબોટનો ઉપયોગ, ડીજી યાત્રા, self baggage drop, automatic cleaning system અને ઈ ગેટ્સ જેવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે. સિટી એરપોર્ટ ટીમ મુસાફરોને વધુને વધુ સેવા પ્રદાન કરવા પ્રયત્નશીલ છે. અવલોકન અને મુસાફરોની જરૂરિયાતોના આધારે ગત વર્ષોમાં એરપોર્ટ ખાતે સંખ્યાબંધ ફેરફારો કરવામાં આવ્યા છે. ફોરકોર્ટમાં મીટ અને ગ્રીટ વિસ્તારમાં મુસાફરોના પ્રતિસાદના આધારે સુવ્યવસ્થિત પરિવહન સેવાઓ સાથે પિકઅપ અને ડ્રોપ લેનનો વિકાસ કરવામાં આવ્યો છે. એસવીપીઆઈ એરપોર્ટ સુધારણા, વિકાસ અને વધુ સારા ગ્રાહક અનુભવની યાત્રા યથાવત રાખવા કાર્યરત છે. GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AHEMEDAVAD.